લખતર ખાતે આજરોજ શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું કરાયું આયોજન. લખતર સરજય હાઈસ્કૂલ પાસે આવેલ પ્રમુખ હોસ્પિટલમાં યુવા મોરચા દ્વારા શ્યામાપ્રસાદ મુખર્જીના એકોતેરમાં બલિદાન દિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરાયું. આજરોજ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ શ્યામાપ્રસાદ મુખર્જીના એકોતેરમાં બલિદાન દિવસ નિમિત્તે સવારે નવ કલાકે બ્લડ કેમ્પનું કરાયું આયોજન. બ્લડ કેમ્પમાં જિલ્લા મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ, યુવા મોરચા મહામંત્રી તેમજ યુવા મોરચા પ્રમુખ ને યુવાનો બ્લડ કેમ્પ બ્લડ આપી શ્યામાપ્રસાદ મુખર્જીને એકોતેરમો બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી. લખતર ખાતે આજરોજ પ્રમુખ હોસ્પિટલમાં યુવા મોરચા દ્વારા આજરોજ શ્યામાપ્રસાદ મુખર્જીના એકોતેરમાં બલિદાન દિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ કેમ્પની અંદર સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, લખતર યુવા મોરચા પ્રમુખ તેમજ મહામંત્રી, યુવા મોરચા અને સંગઠનના યુવાનો દ્વારા બ્લડ આપી એંસીથી વધારે બ્લડની બોટલ એકત્રિત કરવામાં આવી હતી, જેમાં લાઇફલાઇન બ્લડ કેમ્પ સુરેન્દ્રનગર દ્વારા એકત્રિત કરવામાં આવ્યું હતું. જેમાં લાઇફલાઇનના બ્લડ કેમ્પના ડૉક્ટર પૂજા માલવણિયાના અધ્યક્ષસ્થાને રવિભાઈ રાઠોડ, ઉત્તમભાઈ રાઠોડ, પ્રવેશભાઈ ચૌહાણની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા, સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચા પ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચા મહામંત્રી વિજયભાઈ શેખ, લખતર તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા, મહામંત્રી જે જે પટેલ સહિતના આગેવાનોએ તેમજ કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આજે ત્રેવીસ જૂન જનસંઘના આદ્યસ્થાપક ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે પણ આવા પાર્ટીના સંસ્થાપકો અને પાર્ટી માટે જેને પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું છે, એમના બલિદાન દિવસે સેવાકીય કાર્યક્રમો કરી અને લોક ઉપયોગી કાર્યક્રમો કરી અને ઉજવતી હોય છે. એના ભાગરૂપે આજે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે લખતર યુવા ભાજપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી આઝાદ ભારતના સૌ પ્રથમ શહીદી વહોરી હતી. જમ્મુ અને કાશ્મીર જવા માટે જે પરમિટ પ્રથા જવાહરલાલ નહેરુના શાસનમાં હતી, એમને એનો વિરોધ કરી અને એક દેશમાં દો વિધાન, દો નિશાન, દો પ્રધાન, નહીં ચલેંગે નહીં ચલેંગેના નારા સાથે પરમિટ પ્રથાનો વિરોધ કરી અને આઝાદ ભારતના જમ્મુ કાશ્મીરમાં પ્રવેશ કર્યો. ત્યાંની સરકારે તેની ધરપકડ કરી અને સંદિગ્ધ સંજોગોમાં એમનું મૃત્યુ થયું અને આઝાદ ભારતના સૌપ્રથમ શહીદ તરીકે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી હતા અને એ પણ એક દેશ એક રાષ્ટ્ર એક નિશાન બને એના માટે પોતાનું પ્રાણની આહુતિ આપી હતી. આજે એમના સમર્પણ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરી અને લોક ઉપયોગી કામો કરવા માટે લખતર યુવા ભાજપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને સમગ્ર કાર્યકર્તાઓ વતી કોટી કોટી વંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.